GPJP news, ગુજરાતનો પડકાર.
તમારી અને મારી બંનેની ગરિમા જળવાય એટલે આપણે દસ થી પંદર જે તમારા મુખ્ય માણસો છે, હું તમારી વાત સાંભળી લઉં, પછી હું બહાર આવીને તમને મળી લઈશ.
બેન, આ બધા જે મૃતકો છે એના પરિવારમાં ક્યાંક ને ક્યાંક એની લાગણી દુભાણી છે. આ અતિ ગંભીર વિષય છે.
આપણે અંદર બેસીને વાત કરીએ.
અને ચર્ચ બેન, અંદર બેસીને શું કામ વાત કરવી? જનતાની સામે કરો ને. તમને વાંધો શું છે?
વાંધાની વાત નથી ભાઈ, પણ આવી રીતે હું એમ કહું છું પંદર જણા આવી જાઓ ને.
હા, તમે અરે બેન, ઘણી જગ્યાએ કલેક્ટર સાહેબજી બહાર આવીને આવેદનપત્ર સ્વીકારે છે.
હું આવી ને ભાઈ, એક મિનિટ, પેલા થોડી તમે વિનમ્રતા રાખો, એટલે તંત્ર તરફથી વિનમ્રતા મળે.
અમારે ખાલી બસ રજૂઆત કરવી છે. તમે રજૂઆત સાંભળી લો ને. અરે બેન, વિનમ્રતા વિનમ્રતા જ બેઠા છીએ અમે. અમે શું કર્યું છે તો બોલો બેન. અમે વિનમ્રપૂર્વક વાત કરું છું.
પણ હું એમ કહું છું થોડી શાંતિ તો રાખો.
એક મિનિટ, મારા સિવાય બેન કોઈ વાત કરે છે?
એટલે હું એ જ કહું છું ને, પાછળ વાળાનો અવાજ બંધ કરાવો તો બોલો.
નહીં, કોઈ કોઈ એક કોઈનો
ચાલો
કોઈ નહીં બોલે મેડમ,
અવાજ નથી.
ચાલો બોલો, હું સાંભળું.
કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે.
ઓકે સાહેબ શ્રી આવો. અમારી સાહેબ શ્રી રજૂઆત એ છે કે બે દિવસ પહેલા આ માંગરોળ નગરપાલિકામાં દુર્ઘટના બની છે, જેમાં બે નિર્દોષ મૃત્યુ પામ્યા છે. બેન, એ નગરપાલિકાને ખબર હતી કે આ ઇમારત જર્જરિત હાલતમાં છે. બે વખત નોટિસો આપી. નગરપાલિકાની જવાબદારી શું છે? અત્યારે અમને જાણવા મળ્યું છે ને સાહેબ શ્રી, આપણે દુઃખ સાથે કહેવું પડે છે કે તમારા અંડરમાં નથી આવતા, આપના પ્રાંત અધિકારી શ્રીએ એવું સ્ટેટમેન્ટ આપ્યું છે મીડિયાના માધ્યમથી કે આ તો જે બિલ્ડિંગ જેના માલિકો હતા એની જવાબદારી છે. ખરેખર નગરપાલિકાની જવાબદારી શું છે? આ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હતું તો કેમ એને ડિમોલેશન ન કરવામાં આવ્યું? આજ નગરપાલિકાએ ઘણી જગ્યાએ ડિમોલેશન કરી નાખ્યા છે કોઈને પૂછ્યા વગરના. તો ત્યાં
બન્યા પછી ચાલુ થયું.
એની પહેલાય થયું છે ને,
આ તો બન્યા પછી ચાલ, પણ હવે વાંધો હતો.
અત્યાર સુધી શું કર્યું છે? ને સાહેબ શ્રી, અત્યારે હું જોઈને આવ્યો છું કે નગરપાલિકાની એક પોતાની પ્રાઇવેટ બિલ્ડિંગ
એ પણ
પ્રાઇવેટ બિલ્ડિંગ અતિ બિસ્માર હાલતમાં છે. એમાં પાંચ મહિના ત્યાં નોટિસો નોટિસો કર્યા છે. ને એ ક્યાં છે? મેન બજારમાં બે માળની બિલ્ડિંગ છે. ને હું કીધું કે આ બિલ્ડિંગથી દૂર રહેવું. તો સાહેબ શ્રી, ત્યાં રસ્તો છે, ત્યાં દૂર રહેવાની વાત જ ક્યાં આવે? તો નગરપાલિકા શું કરી રહી છે બેન? સાહેબ શ્રી, અમારો ચોખ્ખું વસ્તુ છે કે આ નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે બનાવ બન્યો છે. નગરપાલિકાના ચીફ ઓફિસર પર ફરિયાદ દાખલ કરવામાં આવે, આ અમારી માંગણીઓ છે. બીજું, મૃતકોને સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવે અને મૃતકોના પરિવારને એક કોઈ પણ વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે. અને સાહેબ શ્રી, અમે ખાલી આવેદનપત્ર નથી આપવામાં આવ્યા, વિનંતીપૂર્વક કહીએ છીએ તમે આ અમારું આવેદનપત્ર નથી ખાલી. જો યોગ્ય કાર્યવાહી નહીં થઈ તો સાહેબ શ્રી, અમારે ના છૂટકે ગાંધીજીના માર્ગે આંદોલનમાં પણ ઉતરવું પડશે. અમે આશાની અપેક્ષા રાખીએ છીએ, મૃતકના પરિવારમાંથી છે એની પણ વેદના તમે સાંભળો.
આવો કોણ?
જે જે દિવસે ઘટના બની એ દિવસે ભાઈને ફરિયાદ લેવા એના છોકરાને બોલાવવા, જેના છોકરાનું ઇંતકાલ થઈ ગયું, એના પાપાનું ઇંતકાલ થઈ ગયું. એ દિવસે જે સરકારી પોલીસ સ્ટેશનમાંથી ફરિયાદ લેવા આવ્યા હતા એ લોકોએ એમ જણાવ્યું ભાઈને કે એ બેભાન હતો, એને કંઈ ખબર જ નથી પડતી કે કઈ હાલત છે, એ રડવામાં ને બેભાન હતો. એને એમ કહેવામાં આવ્યું કે તમે કેસ કરશો ને તો તમારી ફરિયાદ તમારા આગેવાન બધી આવીને સમાધાન કરાવીને બધી મસરો કરીને સમાધાન કરી નાખશે, તમારો કોઈ આગળ કંઈ કામ વધશે નહીં. ને ચીફ ઓફિસરને જુનાગઢથી બોલાવી ને એના પર ફરિયાદી નોંધાવી. ચીફ ઓફિસર તો આરોપી છે ને એના પર ફરિયાદી નોંધાવી, ફરિયાદી પોતે થઈ.
આ લોકો ફરિયાદ કરવા તૈયાર હતા અને ચીફ ઓફિસરને તંત્ર બચાવે છે.
પછી છોકરો બેભાન હતો. હવે બે
આ ફરિયાદ, આ વાત છે.
મેડમ
હું સમજુ છું ગુજરાતી અહીં
સંવેદનશીલતા જુઓ, એ એની ફરજમાં આવે ને.
કોઈ આવ્યું જ નથી, ના સરકારી હોસ્પિટલમાં આવ્યું કે ના ઘરે આવ્યું, કોઈ જાતનું કોઈ તંત્ર આવ્યું નથી, કોઈ બી નથી, કોઈ બી નથી આવ્યું, કોઈ કોઈ નથી.
હા, નથી ચીફ ઓફિસર આવ્યા, મામલતદાર શ્રી આવ્યા, મામલતદાર કચેરીમાંથી કોઈ આવ્યું, ડેપ્યુટી કલેક્ટર આવ્યા, હા, કોઈ આવ્યું છે? આ તંત્રની બે સંવેદનશીલતાનો અનુભવ થાય છે.
સાહેબ શ્રી, વિચાર તો કરો કે જેની ઉપર આરોપ છે નગરપાલિકાના ચીફ ઓફિસર ઉપર, બધાને ખબર છે કે નગરપાલિકાના ચીફ ઓફિસરને કારણે આ દુર્ઘટના ઘટી છે, એ ફરિયાદી તંત્ર એની ફરિયાદ લઈ. સાહેબ શ્રી, આશાના અપેક્ષા રાખીએ કે અમને યોગ્ય ન્યાય મળે અને જરૂરી કાર્યવાહી થાય.
હા, અમને ન્યાય મળવું જોઈએ.
હા,
જે ગુનેગાર છે એને
તંત્ર આવેલું જ હતું, તમે એવું તો ના કહી શકો કે નહોતું આવ્યું. અમે તાત્કાલિક આવ્યા, મારી ઓળખ પરેડ ત્યારે ચાલતું હતી એટલે મારે એમને તો ના મોકલાય
પણ ઘરે કે
નહીં નહીં, એમના
પ્રેશર,
ઘરે નથી આવ્યા
ઘરે નથી મળ્યા મેડમ.
પણ સાંજ સુધી શું કાર્યવાહી કરવાની મારે તો કરવી પડે ને.
સાહેબ, સાંજ વહી ગઈ, બીજો દિવસ છે આજ, ત્રીજો દિવસ, આજે
બેન, આ ત્રણ દિવસ થયા,
ત્રીસમો દિવસ છે બેન
ત્રીજો દિવસ
હા, પણ તમે
આજે.
છે.
આવી ગયા લઈ લીધું, આ તમારી રજૂઆત ઉપર સુધી પહોંચાડી દેશું,
હા,
અપેક્ષા એવી છે
બરાબર ને? તમે એક આવો તો એ જ છે, તમે સો આવો તો એ જ છે, એક વ્યક્તિ સો બરાબર જ છે અમારા માટે.
તો અમને ન્યાય મળવો જોઈએ.
અરે સાહેબ શ્રી, જો હોય તો તો આ આ ઘટના જ ન બને.
તમે એટલું સમજી લો, બરાબર?
તંત્ર એટલું જો સંવેદનશીલ હોય બેન, એટલું
પણ એ તો તમે જોશો ને,
ભાઈ તો અમે.
સંવેદનશીલ હોય તો એક આવે તો કામ થઈ ગયું હોત, આ આ બિલ્ડિંગ આ ઘટના જ ન બની હોત.
મેડમ કે.
તમે જોશો ને હવે જોશો,
હા, બસ
મેડમ, એક વાત કરું.
બરાબર?
બસ, આશા અપેક્ષા અમે એ જ રાખીએ કે તમે યોગ્ય ન્યાય આપો.
આ બધા દોઢ થી બે કિલોમીટર હાલીને.